સુરતના ઐતિહાસિક મોગલઈસરા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની શરૂઆત કતારગામ દરવાજાથી કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સામાન્ય જનતા ઉમટી પડી હતી. પ્લેકાર્ડ્સ અને સૂત્રોચ્ચાર સાથે નીકળેલી આ રેલી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સુધી પહોંચી હતી. કોંગ્રેસના નેતાઓએ મોંઘવારી તેમજ ભ્રષ્ટાચારના મુદ્દે સરકારને ઘેરી હતી. સુરતની આ રેલીમાં એક મોટો રાજકીય ઉલટફેર જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના જાણીતા નેતા કરસનદાસ બાપુએ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકના હસ્તે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. તેઓએ વિધિવત રીતે આપ છોડી કોંગ્રેસમાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે મુકુલ વાસનિક તેમનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે જનતાનો અવાજ ઉઠાવવા માટે હવે તમામ પક્ષો અને લોકો એક મંચ પર આવી રહ્યા છે, જે પરિવર્તનનો સંકેત છે. તો કોંગ્રેસમાં જોડાયા બાદ જ કરસનદાસ બાપુએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું અને ભાજપની વાસ્તવિકતા દેશ અને દુનિયા જાણે છે.
કોર્પોરેશનમાં ટેક્સ વધ્યો છે? આવું પ્રશ્નો પૂછું તો હજુ એક હજાર પ્રશ્નોમાં હા બોલો એમ છો. અને એટલા માટે આ જનાક્રોશ યાત્રા છે. અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના, કોઈ સરકાર પણ બદલવાની નથી, પણ આ સુરત શહેરના લોકોની જે તકલીફો છે, જે પીડા છે, જે દર્દ છે, જે ફરિયાદ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોર્પોરેશન સુધીની આ પદયાત્રા આપણે કરવા જઈ રહ્યા છે. કમિશનરે પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એટલે કોઈ વધારે સમય નહીં લેતા તમને બધાને કહું છું કે આજે તો આ શરૂઆત કરી છે. સુરત શહેરના ત્રીસે ત્રીસ વોર્ડમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો જઈશું, દરેક વોર્ડના લોકોના પ્રશ્નો સાંભળીશું, એમની ફરિયાદો છે, એમની તકલીફો છે, સમસ્યાઓ છે, એને લઈને દરેક વોર્ડમાં પદયાત્રા કરી.
જી, કોંગ્રેસ એ માવતર પાર્ટી છે આઝાદીથી આજ લઈને જોઈએ તો. અને આજે દેશમાં ક્યાંક ને ક્યાંક એક બાજુ આભાસી વાતાવરણ ઊભું થઈ રહ્યું છે જે ભાજપ અને આમ આદમી પાર્ટી દ્વારા થઈ રહ્યું છે, અને કોંગ્રેસ એક વાસ્તવિકતા તરફ પ્રયાણ કરે છે. તો મારો એક લોકશાહીના પ્રેમી તરીકેનો મારો ધર્મ છે અને મારું કર્મ છે કે મારે ઘરે ઘરે એક એક લોકશાહી પ્રેમી સુધી એ વાત પહોંચાડવી કે વાસ્તવિકતા તરફ પ્રયાણ કરીએ, માવતર પાર્ટી એટલે કે કોંગ્રેસ તરફ પ્રયાણ કરીએ.